આગળ વાત કરીએ banaskantha ના ગાદરબાડાના યુવકની હત્યા કેસમાં ઝડપાયેલા મુખ્ય આરોપી સહિત 6 શખ્સોનું ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરાયું. કેપલ હોટલ નજીક એરોમા સર્કલ ખાતે અને રામદેવ હોટલ ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાયું અને રિકન્સ્ટ્રક્શન સ્થળે આરોપીઓને જોતા જ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ઝડપાયેલા મુખ્ય આરોપી લાલો ઉર્ફે ભાર્ગવ મંડોરા સહિતના આરોપીઓને કડક સજા કરવામાં આવે તેવી લોકોએ માંગણી કરી હતી. સ્થળ ઉપર મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ફરી વળ્યા હતા, ત્યારે લોકોના ટોળાને પણ સંભાળવા માટે તેમના આક્રોશને શાંત કરવા પોલીસને પણ ભારે જહેમત ઉઠાવવી પડી હતી. હજાર લોકોએ police જિંદાબાદના નારા લગાવી પોલીસની કામગીરીને પણ વખાણી હતી અને આરોપીને કડક સજા થાય તેવી પણ માંગણી કરી હતી.
કે banaskantha જિલ્લામાં 20/12/2025ના રોજ જે બનાવ, જે જગ્યાએ આ બનાવ થયો હતો, જ્યાં મરણ જનાર શ્રી ભરતભાઈ ચૌધરી જ્યાં મૃત્યુ નિપજવામાં આવ્યું હતું, એવા જે રીઢા આરોપીઓ પર જ્યારે પાલનપુર પશ્ચિમમાં ગુનો દાખલ થયો હતો, એ બાબતે એ લોકોને અરેસ્ટ કરીને 8 દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. તે રિમાન્ડ અન્વયે ખાસ કરીને આજરોજ જે જગ્યાના જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કે જ્યાં તેઓ ભેગા થયા અને જેમને ત્યાં કાવતરું કર્યું હોય અને ત્યાં પછી જે બનાવની જગ્યા ત્યાં લોકો આવ્યા છે, તે રિકન્સ્ટ્રક્શન પંચનામું police દ્વારા કરવામાં આવ્યું છે અને પૂરતો police કાફલો બંદોબસ્ત સાથે કરવામાં આવ્યું છે. હજુ પણ આમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે, જે પાલનપુર પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ ચલાવી રહ્યા છે અને જે અન્ય જે પણ કોઈ વિગતો હશે કે બીજા અન્ય આરોપી હશે તે બાબતે આપણે માહિતગાર કરવામાં.